કેમ છો બાળકો, મજામાં? ચાલો આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી અંક એકથી પચાસ સુધી શીખીશું. એક,
એક,
બે,
બે,
ત્રણ,
ત્રણ,
ચાર,
ચાર,
પાંચ,
પાંચ,
છ,
છ,
સાત,
સાત,
આઠ,
આઠ,
નવ,
નવ,
દસ,
દસ,
દસને એક અગિયાર,
દસ ને એક અગિયાર,
દસને બે બાર,
દસ ને બે બાર,
દસને ત્રણ તેર,
દસ ને ત્રણ તેર,
દસને ચાર ચૌદ,
દસ ને ચાર ચૌદ,
દસને પાંચ પંદર,
દસ ને પાંચ પંદર,
દસને છ સોળ,
દસ ને છ સોળ,
દસને સાત સત્તર,
દસ ને સાત સત્તર,
દસને આઠ અઢાર,
દસ ને આઠ અઢાર,
દસને નવ ઓગણીસ,
દસ ને નવ ઓગણીસ,
દસને દસ વીસ,
દસ ને દસ વીસ,
વીસને એક એકવીસ,
વીસ ને એક એકવીસ,
વીસને બે બાવીસ,
વીસ ને બે બાવીસ,
વીસને ત્રણ ત્રેવીસ,
વીસ ને ત્રણ ત્રેવીસ,
વીસને ચાર ચોવીસ,
વીસ ને ચાર ચોવીસ,
વીસને પાંચ પચીસ,
વીસ ને પાંચ પચીસ,
વીસને છ છવ્વીસ,
વીસ ને છ છવ્વીસ,
વીસને સાત સત્યાવીસ,
વીસ ને સાત સત્યાવીસ,
વીસને આઠ અઠ્યાવીસ,
વીસ ને આઠ અઠ્યાવીસ,
વીસને નવ ઓગણત્રીસ,
વીસ ને નવ ઓગણત્રીસ,
વીસને દસ ત્રીસ,
વીસ ને દસ ત્રીસ,
ત્રીસને એક એકત્રીસ,
ત્રીસ ને એક એકત્રીસ,
ત્રીસને બે બત્રીસ,
ત્રીસ ને બે બત્રીસ,
ત્રીસને ત્રણ તેત્રીસ,
ત્રીસ ને ત્રણ તેત્રીસ,
ત્રીસને ચાર ચોત્રીસ,
ત્રીસ ને ચાર ચોત્રીસ,
ત્રીસને પાંચ પાંત્રીસ,
ત્રીસ ને પાંચ પાંત્રીસ,
ત્રીસને છ છત્રીસ,
ત્રીસ ને છ છત્રીસ,
ત્રીસને સાત સાડત્રીસ,
ત્રીસ ને સાત સાડત્રીસ,
ત્રીસને આઠ આડત્રીસ,
ત્રીસ ને આઠ આડત્રીસ,
ત્રીસને નવ ઓગણચાલીસ,
ત્રીસ ને નવ ઓગણચાલીસ,
ત્રીસને દસ ચાલીસ,
ત્રીસ ને દસ ચાલીસ,
ચાલીસને એક એકતાલીસ,
ચાલીસ ને એક એકતાલીસ,
ચાલીસને બે બેતાલીસ,
ચાલીસ ને બે બેતાલીસ,
ચાલીસને ત્રણ તેતાલીસ,
ચાલીસ ને ત્રણ તેતાલીસ,
ચાલીસને ચાર ચુમ્માલીસ,
ચાલીસ ને ચાર ચુમ્માલીસ,
ચાલીસને પાંચ પિસ્તાલીસ,
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ,
ચાલીસને છ છેતાલીસ,
ચાલીસ ને છ છેતાલીસ,
ચાલીસને સાત સુડતાલીસ,
ચાલીસ ને સાત સુડતાલીસ,
ચાલીસને આઠ અડતાલીસ,
ચાલીસ ને આઠ અડતાલીસ,
ચાલીસને નવ ઓગણપચાસ,
ચાલીસ ને નવ ઓગણપચાસ,
ચાલીસને દસ પચાસ.
ચાલીસ ને દસ પચાસ.
શિક્ષણને લગતા વધુ વિડીયો નિહાળવા માટે વિડીયોને હાઈપ કરો, લાઇક કરો અને અમારી Rasik Education ચેનલને સબસ્ક્રાઈબ કરો.